હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આજે આપણે કંઈક અલગ જ રેસીપી બનાવવાના છીએ, એટલે કે સિંગ ભજીયામાંથી આપણે શાક બનાવવાના છીએ. તો વિડીયોને પૂરું જોજો અને હા, યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે Daxa Recipes Vlogs, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો, તો ત્યાં પણ તમને બધા જ નવા નવા વિડીયોની માહિતી જરૂરથી મળશે. તો ચાલો હવે શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે કઈ સામગ્રી લેવાના છે તે બતાવી દઉં. એટલે કે આપણે જે રેગ્યુલર સીંગ ભજીયા પાંચ રૂપિયાનું પેકેટ આપણને દુકાન પર મળી જાય છે, તેમાંથી આપણે શાક બનાવવાના છીએ. અને થોડી ડુંગળી પણ ઝીણી સમારીને લઈ લીધી છે અને એક મોટી સાઈઝનું ટામેટું અને થોડા લીલા મરચાં અને લસણ અને રેગ્યુલર આપણે જે મસાલા વાપરીએ છીએ તે. તો આપણે કઢાઈ મૂકી દીધી છે, તેમાં આપણે તેલ નાખીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી જીરું નાખીશું. તો આની અંદર આપણે જીરાનો વઘાર કરીશું. તો જીરું આપણું સરસ સંતળાઈ જાય એટલે આપણે તેની અંદર સમારેલી ડુંગળી નાખીશું. ડુંગળીને આપણે સરસ રીતે પહેલાં શેકી લઈએ. આપણી ડુંગળી સરસ એવી શેકાઈ ગઈ છે, તો આપણે તેની અંદર લીલા મરચાં અને લસણ નાખીશું. તો મરચું અને લસણને પણ આપણે સરસ શેકી દઈશું. પછી આપણે ટામેટું નાખીશું. આપણે તેની અંદર હવે મસાલા કરીશું. તો એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું, એક ચમચી હળદર અને થોડો ગરમ મસાલો. તો આને આપણે મિક્સ કરી દઈએ. તો આની અંદર આપણે જે ડુંગળી અને ટામેટું છે તેના ભાગનું મીઠું નાખીશું, કેમ કે સિંગ ભજીયાની અંદર થોડું મસાલાવાળું હોય જ છે. આની અંદરથી તેલ પણ એવું સરસ છૂટું પડી ગયું છે, એટલે આપણે પાણી રેડી દઈશું. તો તમારે જેટલા પ્રમાણમાં બનાવવાનું હોય તેટલું પાણી નાખી દેવાનું. આપણી ગ્રેવી એવી સરસ રીતે ઉકળી ગઈ છે, તો આપણે તેમાં સીંગ ભજીયા નાખીશું. સિંગ ભજીયાની અંદર તો મસાલા હોય જ છે. તો સીંગ ભજીયા નાખ્યા પછી આપણે થોડુંક ઉકાળી દઈશું અને પછી આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું સીંગ ભજીયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને મને ખાવાનું પણ મન થઈ ગયું છે, પરંતુ અત્યારે શું છે કે ગરમ છે એટલે બરાય છે અને આની અંદરથી સરસ સુગંધ પણ આવે છે. તો વીડિયો પૂરું કરીને આપણે પહેલાં ખાઈ લઈશું. તો આજનો વીડિયો ખૂબ જ ગમ્યો હશે તો તમે એકવાર જરૂરથી બનાવજો. તો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.